Navsari ના અતિ પૌરાણિક અને ઐતિહાસિક એવા રામજી મંદિર ખાતે Navsari લાયન્સ ક્લબ અને રામજી મંદિરના સંયુક્ત ઉપક્રમે એક ભજન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલમાં હિન્દુઓનો અતિ પવિત્ર એવો શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે, ત્યારે Navsari શહેરના અતિ પૌરાણિક અને ઐતિહાસિક એવા રામજી મંદિર ખાતે લાયન્સ ક્લબ ઓફ Navsari તેમજ રામજી મંદિરના સંયુક્ત ઉપક્રમે એક સુંદર ભજન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari ખાતે છેલ્લા સાત વર્ષથી શ્રાવણ માસમાં ભજન સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આજે આ ભજન સ્પર્ધાનો આઠમા વર્ષમાં મંગલ પ્રવેશ થયો છે. ત્યારે આજની ભજન સ્પર્ધામાં Navsari ની આજુબાજુના વિસ્તારોમાંથી ચોવીસ જેટલી મહિલા ભજન મંડળીઓએ ભાગ લીધો હતો, જેને માણવા માટે રામજી મંદિર ખાતે મોટી સંખ્યામાં ભજન રસિકો હાજર રહ્યા હતા. ત્યારે આ ભજન સ્પર્ધા સાથે લાયન્સ ક્લબ ઓફ Navsari દ્વારા ડાયાબિટીસના દર્દીઓ માટેના એક શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ઘણા જરૂરિયાતમંદ દર્દીઓએ લાભ લીધો હતો.
હું લાયન રાજશ્રી ખરાદી, લાયન્સ ક્લબ Navsari તથા રામજી મંદિરના સંયુક્ત ઉપક્રમે આ ભજન સ્પર્ધાનું પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે આયોજન કરેલ છે. આમાં અત્યારે ચોવીસ પાર્ટિસિપેન્ટ, ચોવીસ મંડળોએ ભાગ લીધેલો છે અને અમે આ આઠમું વર્ષ છે. છેલ્લા સાત વર્ષથી કરતા છે. પાંચ મંડળથી શરૂ કરેલી આ યાત્રા અત્યારે ચોવીસ મંડળ સુધી પહોંચી ગયેલી છે, તેનો મને આનંદ છે. ને બીજું કે આની અંદર Navsari સિવાયના આજુબાજુના સરઈ, ધામણ, વિજલપુર, કલિયાવાડી, કચોલી, એવી રીતના અલગ અલગ ગામના, ચીખલી, એનાથી એ લોકોએ ભાગ લીધેલો છે. કોઈ પણ માર્કેટિંગ વિના આટલી અમને જે પ્રોત્સાહિત કરે છે તે ખૂબ આનંદની વાત છે. આ સાથે અમે અત્યારે આની સાથે ડાયાબિટીસ ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરેલું છે કે જેથી આ જે પણ મહિલાઓ કે ભાઈઓ આવે તેનું ડાયાબિટીસ ચેકઅપ કેમ્પ થાય.
Bureau report, N T C News, Navsari.